ગીર ગઢડાના કાંધી ગામ શ્રી પ્રાથમિક શાળા ગુજરાત તત્કાલીન મુખ્યમંત્રી અને યશસ્વી પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબના નેતૃત્વમાં શરૂ થયેલા ગુજરાતના સૌથી મોટા શૈક્ષણિક ઉત્સવ શાળા ઉત્સવ પ્રવેશ ઉત્સવ 28મીના રોજ જિલ્લા પંચાયત સદસ્ય ડાયાભાઈ જલોત્રા, નિયામક શ્રી ગ્રામ્ય વિકાસ એજન્સી શ્રી YP Joshi સાહેબ તથા લાયઝન અધિકારી CRC Rathod સાહેબ ઉપસ્થિતિમાં રહ્યા હતા. કાંધી ગામના બાલવાટિકા ધોરણ 1ના વિદ્યાર્થીઓને શિક્ષણની કીટ વિતરણ કરી અને શાળામાં પ્રવેશ ઉત્સવ કરાવ્યો હતો. કાર્યક્રમ પૂર્ણ થયા બાદ જિલ્લા પંચાયત સદસ્ય ડાયાભાઈ જાલોધરા સાહેબ કાંધી પ્રાથમિક શાળા પ્રાંગણમાં વૃક્ષારોપણ કર્યું હતું. આ કાર્યક્રમમાં સરપંચ ભાણાભાઈ ગોહિલ, એસએમસીના સભ્યો માધુભાઈ ભાલિયા, આચાર્ય શ્રી હિતેશ માણવદરિયા, ગ્રામજનો હાજર રહ્યા હતા. કાર્યક્રમને સફળ બનાવ્યો હતો. રિપોર્ટર ભાલિયા માધુ, ઉના.